નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. તારીખ ઓગણત્રીસ ચાર ઓગણીસો ઓગણપચાસના રોજ વાદીઓ તરફે હુકમ કરેલ તેમાં દાવામાં અરજીના પેરા નંબર છ માં જણાવેલ વાડો નંબર એક વાદીની માલિકીનો કબજામાં છે. સાદર વાડાની જમીન પોતાના ખાતે ચડાવી લેવાનું વાદીનું હક્ક છે એમ ઠેરવવામાં આવે છે. વાદીના કબ્જા ભોગવટાને પ્રતિવાદીને કોઈપણ જાતની દખલ કરવી નહીં એવી તેમને કાયમી તાકીદ આપવામાં આવે છે અને બંને પક્ષનું ખર્ચ પ્રતિવાદીના સીરે તેમ ઠેરવવામાં આવે છે. સામુ નંબર એકસો ત્રીસ અડતાલીસ ઓગણપચાસના કામે વાદીઓમાં વાદી નંબર એક પટેલ જોઈતારામ ખુશાલદાસ ડુંગરા, વાદી નંબર બે પટેલ ઈશ્વરલાલ ડુંગરા, વાદી નંબર ત્રણ પટેલ મોહનભાઈ રાયચંદભાઈ, ત્રણ પટેલ હેમાભાઈ રાયચંદભાઈ, ચાર પટેલ પાંચાભાઈ રાયચંદભાઈ, પાંચ પટેલ ગોબરભાઈ રાયચંદભાઈ. તેમાં વાદી નંબર બે અને ત્રણ સાદરે દાવો રેગ્યુલર સિવિલ સ્યુટ નંબર બસો ચાર બે હજાર આઠના કામે વાદી નંબર એક અને બે તથા પ્રતિવાદી ત્રણથી ચાર એ સાદરે દાવો રેગ્યુલર સિવિલ સ્યુટ નંબર બસો ચાર બે હજાર આઠના નામે પ્રતિવાદી બેથી તેર તેમના વડીલો થાય છે. તેથી તેમના વડીલો સામે થયેલ સિદ્ધપુર સિવિલ કોર્ટનો નંબર તારીખ ઓગણત્રીસ ચાર ઓગણીસો ઓગણપચાસનો હુકમ માનવામાં બંધાયેલ છે છતાં પણ હુકમનો ભંગ કરી સદર વિવાદ કરેલ છે. સદર દાવાવાળી મિલકતના વાડામાં બાંધકામ મંજૂરી મેળવવામાં તારીખ અઢાર બે ઓગણીસો એકાવનના રોજ વાદીઓના વહીવટકર્તા પટેલ જોઈતારામ ખુશાલદાસ ડુંગરાએ નગરપાલિકા ઉર્જાની અરજી કરેલી તે કામે સદર સ્થિતિનો નકશો તથા મેં સિદ્ધપુર સિવિલ કોર્ટમાં તારીખ ઓગણત્રીસ ચાર ઓગણીસો ઓગણપચાસના હુકમની નકલ રજૂ કરેલ તે કામે બાંધકામ પરવાનગી નગરપાલિકામાં સત્તાવાર રજાચિઠ્ઠી નંબર ચુમ્મોતેર પચાસ ને એકાવનની આપવામાં આવે આવે તે તારીખ છવ્વીસ બે ઓગણીસો એકાવનના રોજ આપેલ મિલકત તથા અમારી અન્ય મિલકતોની આકારણીની નોટિસ નગરપાલિકા ઊર્જા એ તારીખ એકત્રીસ ત્રણ ઓગણીસો ત્રેપનના રોજ આપેલ અને તેનો વેરો વહીવટકર્તા પટેલ જોઈતારામ ખુશાલદાસ તરીકે ઓગણીસો ત્રેપન અને ચોપનના ભરેલો તેની પાવની રજૂ કરેલ છે. ત્યારબાદ આકારણી પત્રક કે સન ઓગણીસો સાઠથી ઓગણીસો ત્રેસઠ ને ચોસઠના વરસની નગરપાલિકાના આકારણી અનુક્રમ નંબર એકસો બાવીસ સ્ટેટસ નામ બંગાળની ખંડકી મિલકતનું વર્ણન.
થી એક ચાર વસાનો રાયચંદ એના નામનો અમારા વડીલોએ મધ્યારામ ખરીદેલો. તે વાળો સિદ્ધપુર સિવિલ કોર્ટે ઓગણત્રીસ ચાર ઓગણીસો ઓગણપચાસ રોજ અમારી માલિકીને, એમાં મારા બાપાનું નામ વડીલોમાં ઈશ્વર.
શંકર મોહનભાઈ વિઠ્ઠલભાઈ એમના કાકાના દીકરા હતા અને જોતા કિશન એમના કાકા, એમના ત્રણના નામથી માલિકી થયેલું બે વાડા.
આમલી મુરાડો ડુંગર અને કરુડના મઢ વચ્ચે જમીન માલિકનું નામ વહીવટ કર્તા જોઈતારામ ખુશાલદાસ પટેલ ભોગવટો કરનારનું નામ પડતર વાર્ષિક ભાડાની કિંમત પંદર
નગરપાલિકાએ શું પરવાનગી આપી કાકા?
બાંધકામ વાડાની પરવાનગી અને સિટી સર્વે સિત્તેર પાસઠમાં નગર ફૌજી રેકોર્ડો બનાવ્યા તાલુકાના ચોસઠ પોસઠ સાસઠ, જે લોકોને હક જ નહીં.
રૂપિયાની નકલ રજૂ કરેલ તથા સન ઓગણીસો ચોસઠ અને પાંસઠ થી ઓગણીસો સડસઠ અને અડસઠ ના વરસની આકારની અનુક્રમે એકસો બાવીસ સ્ટ્રીટનું નામ આમલી મુરાડો મિલકત નથી.
અને જે હાલ જે કંબોડિયા મુખ્ય કિશોર દેવકર, ભીખા નાયર અને એમાં લીલા પોચા અને એમના વારસો
મિલકતનું વર્ણન આમલી મુરાડો ડુંગરો અને કરુડના માળ વચ્ચેની જમીન માલિકનું નામ વહીવટ.
એમને કમ્પાઉન્ડ કર્યું અને સિટી સર્વે ફૌજી રેકોર્ડો બનાવ્યા. એટલે આ વાડો ખાલી મકાન રહ્યો સામે ત્યાર સુધી વાડો હા, અને અહીંયા આટલા રસ્તાઓ એમને ઉમિયા માતાએ કબજો કર્યો.
જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ પરેશ પુરોહિતની સાથે.
અહીંયા અમારી માલિકી માટે આ મંત્રી હાલ ઉમિયા માતા એને દબાણ કર્યું તો પૈસા આપીને ઓફર કરી હતી. એના ભાઈએ સંસ્થાપક કમિટીમાં ચેરમેન તમારા કારોબારી સભ્યને બોલો રૂપિયા જમીન માફિયા અને ઉમિયા માતાની સમાધાન કરી દે એમ.
તમારી આ જમીન વિશે શું માંગ છે કાકા?
અમારી માંગ અમારી જગ્યા ખુલ્લી કરે અને અમારા જે ગુનામાં સંડોવાયેલા એમને તમામ ગુના પ્રમાણે સજા થાય. અમારી માંગ એક જ છે. બે તે બે જમીન કમોડો જે માફિયાઓ એમને રક્ષણ આપવા ટ્રસ્ટેનો ઉપયોગ કરીને અમારા સમાજ વિરુદ્ધ અમારા કચડી નાખ્યા અમને સામાજિક રીતે. અને અમારા પરિવારે ગુમાવ્યું કે જેની કોઈ રૂપિયામાં કિંમત થાય એમ જ નહીં. અને અમે આ લોકો સાથે ક્યારેય બેઠક કરવા તૈયાર નહીં. ઉમિયા માતા ટ્રસ્ટ વાળા ઘણો દબાણો કરીને બેઠક કરવા દબાણો કરી રહ્યા અને સીધી સીધા એમના માણસો આવ્યા અમારા પાસે. આ લાલચો ધમકીઓ આલીને લાલચો આપીને અવારનવાર, પણ અમે એમને કોઈ સમાધાન કરવા અમે તૈયાર નહીં.
જે
અમારા પુત્રને પાછો લાવે અત્યારે થઈ, એનો મિત્રને પાછો લાવે એની અત્યારે થઈ, અને અમારા પરિવારને જે અત્યાર સુધી અત્યાચારો થયા એવા બીજા કોઈના ના થાય એટલે આ લોકોને સજા કરવા છે અમને કોઈ રસ નહીં.
આ જમીનના મેટરમાં કેટલા તમારા મિત્ર અને છોકરાના કેટલા લોકોના જીવ ગુમાવ્યા છે?
મારા પુત્ર સ્વપ્નિલનો અને એના મિત્ર વિઘ્નેશ શંકરલાલ પટેલનો બેને એક્સિડન્ટમાં ખપાઈ, હત્યા કરીને એક્સિડન્ટમાં ખપાવવામાં આવ્યા. અને મને એ લોકો ઉમિયા માતાના મંત્રી સહમંત્રી હતા પેલા ભાઈ એસ કે પટેલે એક તમારા છોકરાને હત્યા કરી એમાં પૈસા લઈને પતાવી દેવું તો મને દબાણ કરી દીધું. એટલે મેં ના પાડી, એટલે પછી ધમકી આલી હતી એમને મારી નાખવાની મને જોનથી. પછી બીજા એક ભાઈ દિનેશભાઈ કરીને અંદર કારણ એમને કીધું તમારા છોકરા હત્યા કરીને બોલો પૈસા લેવો. પછી મેં જે જમીન કંબોડે ઈશ્વર દેવ એમના ભોળા ભરતભાઈ મણીલાલ પટેલે પણ બે વખત મને કીધું તમારા છોકરાને મારી દો કે પૈસા પટાવી દો, બંગલો અપાઈ, ગાડી અપાઈ, પણ તમે પોકી નહીં કહો. સંસ્થાવાળા મદદમાં, રાજકીય નેતાઓ મદદમાં.
જી નમસ્કાર.
આજુ.